હાય ફ્રેન્ડ્સ, હું છું ભાવેશને આજે આપણે સીવણ ક્લાસમાં જૂની જે ચણીયા ચોળી પડી રહી હોય, જે કશા ઉપયોગમાં ના આવતી હોય, ઓછા ગેરવાળી હોય ને તમારે ફૂલ ગેર કરવો હોય, એના માટે આ વિડીયો છે. પૂરેપૂરો જોજો, તમને ખ્યાલ આવશે કે આપણે ગેરવાળી ચણીયા ચોળી કઈ રીતે બનાવાય. આપણે બેમાંથી એક જ ચણિયો બનાવવાનો છે તે શીખીએ સીવણ ક્લાસમાં. Bhavesh ladies tailor YouTube પર તમે સર્ચ કરશો, સીવણ ક્લાસનું ગમે તે કામ આપણી ચેનલ ઉપર મળી જશે. બ્લાઉઝ, ડ્રેસ, ચણીયા ચોળી, ઠેલા ઠેલી જે પણ શીખવું હશે. આપણે અહીં આગળ બે ચણીયા ચોળી છે. અત્યારે અહીં આગળ 4-4 મીટરવાળા છે ચણીયા ચોળી. આપણે પહેલાં પહેલી એનો આપણે નેફો ખોલી નાખીશું. તમારે જૂની જૂની ચણીયા ચોળી હશે તો તમારા માપની જ હશે, એટલા માટે આપણે આમાં કશું કટિંગ કરવાનું નથી. ને જો લાંબી હોય તો તમે આ રીતે નેફો ખોલો તે વખતે તમારે કટિંગ કરી લેવાની છે તમારા માપે. એનો પણ આપણી જોડે વિડીયો ઓલરેડી અવેલેબલ છે ચેનલ ઉપર. આપણે અહીંયા આગળ નેફો આ રીતે છૂટો પાડી દીધો. એ રીતે તમારે બે ચણિયાનીમય નેફો છૂટો પાડી દેવાનો છે. આ રીતે આપણે અંદર અસ્તર સાથે છે. અહીંયા આગળ હવે આપણે અસ્તર જોઈન્ટ પહેલાં પહેલી કરવાનું છે, તે તમને હવે બનાવતા શીખવાડું. બેની એક ચણીયા ચોળી ઘેરવાળી કઈ રીતે બનાવાય. હવે પહેલાં પહેલું આપણે અહીં આગળ જે અસ્તર છૂટું છે એને આઘું પાછું ના થાય એટલા માટે પહેલેથી આપણે આ રીતે મશીન મારી દેવાનું છે. એટલે અસ્તર તમારે જોડે જોઈન્ટ થઈ રહેવું જોઈએ તો જ તમને મજા આવશે. અહીં આગળ આ રીતે પહેલાં પહેલી આપણે અસ્તર જોઈન્ટ કરી દેવાનું છે. પૂરેપૂરો વિડીયો જોજો, તમને ખ્યાલ આવશે. ઘેરવાળી ચણીયા ચોળી સરસ મજાની બનીને તૈયાર થઈ જશે. જે ઓછા ઘેરવાળી ચણીયા ચોળી હોય છે એના માટે આપણે આ રીતે એક આપણે ટ્રીકથી તમારે ફૂલ ઘેરવાળી ચણીયા ચોળી તૈયાર થઈ જશે. આનીમાં એવું નથી કે મેચિંગ જ જોઈએ, આઘા પાછી ચણીયા ચોળી હોય તો એ બી તમે બનાવી શકો છો. હવે આપણે અસ્તર વધારાનું કટિંગ કરી લઈએ. આપણે એક ચણિયો ને અહીંયા આગળ હવે આપણે બીજો જે છે એને આપણે એની જોડે નીચે છતો મૂકવાનો અને ઉપરની સાઈડ આપણે આ રીતે ઊંધો મૂકી દેવાનો. ને હવે આપણે એને જોઈન્ટ કરી દેવાનું છે. અહીંથી એક સાઈડનો ભાગ આપણે જોઈન્ટ કરી દેવાનો. ચાંપનું કાં તો એનાથી વધારે અડધા ઇંચનું મશીન મારશો તો પણ ચાલશે. અને આની મય ખેંચવાનું નથી, કેમ કે ચણીયા ચોળી ઉરપ કટિંગ આવે છે અમરેલામાં એટલે ખેંચાઈ જશે. એટલા માટે આપણે આની મય ચાંપનું મશીન મારી દેવાનું. ને અમરેલા ચણિયો હોય ને તમારે ઊંચા નીચી થઈ ગયો હોય એ પણ આપણી ચેનલ ઉપર સીધો કરવાનો વિડીયો ઓલરેડી અવેલેબલ છે. તો તમારે જોઈતો હોય તો કોમેન્ટમાં જણાવજો, તમને તેની લિંક મોકલી આપીશ. આ રીતે આપણે અહીં આગળ કમ્પ્લીટ આ રીતે કમ્પ્લીટ મેળવી દેવાનું, પછી જ તમારે આ રીતે જવા દેવાનું છે. અહીંયા આગળ નીચે જોઈ લેવાનું, કિનારી કમ્પ્લીટ મળતી હોય એટલે અહીંયા આગળ આપણે કમ્પ્લીટ હવે બહાર કાઢી લેવાનું છે. અહીંયા આગળ આપણે તૈયાર થઈ ગયું. આપણે ઉપરનો જે નેફો કાઢેલો એ લઈ લઈએ. પહેલાં પહેલું આપણે અહીંયા આગળ એના ચાર ભાગ કરી દેવાના છે. આ રીતે તમારે ડબલ વારી દેવાની, ત્યાર પછી અહીંયા આગળથી પકડી લેવાનું સેન્ટરમાંથી ને અહીંયા આગળ હવે આપણે જે સેન્ટર આવતું હોય ત્યાં આગળ આપણે ચેકો મારી દેવાનો છે ને અહીંયા આગળ પણ સેન્ટરમાં ચેકો મારી દેવાનો. ત્યાં આગળ ઓલરેડી આપણે સાંધો આવેલો જ છે. હવે આપણે નેફો લઈ લઈએ, જેમાં જેમાં નેફો સારો હોય એ લઈ લેવાનો છે. નેફો આ રીતે લઈ લેવાનો, બેમાંથી જેનો નેફો સારો હોય એનો લઈ લેવાનો છે. ને આ રીતે આપણે ચાર બેવડી જે પેલા ચણિયાની વારી એ રીતે તમારે આની મય વારી દેવાની છે ને એને પણ આ રીતે ચેકા મારી દેવાના છે. અને નેફો આપણે નીચે છતો મૂકીએ ને હવે આપણે ઉપર ચણિયો ઊંધો મૂકવાનો છે. આ રીતે તમારે અહીં આગળ મૂકી દેવાનો ને હવે આની મય આપણે ચપટીઓ મારવાની છે. જે વધારાનું હોય આપણે ચપટી મારીને શોષવાઈ દેવાનું છે. થોડુંક આમાં બહુ એકદમ ભેગી ભેગી ચપટી મારવાની નથી, થોડા દૂર દૂર અહીં આગળ આ રીતે ચપટી મારતું જવાનું છે. અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ગુજરાતી સીવણ ક્લાસના આપણી ચેનલ ઉપર વીડિયો જોવા મળશે. આ રીતે તમારે અહીં આગળ કમ્પ્લીટ પહેલો ચેકો મેળવી દેવાનો. આપણે આ પહેલો ચેકો કમ્પ્લીટ મળી ગયો. ત્યાર પછી આપણે અહીં આગળ બીજા ચેકા ભણી જઈએ. ત્યાંથી જ આપણે ચપટીઓ થોડા થોડા જે અંતરે તમે અડધા ઇંચથી રાખતા હોય એટલી દૂર રાખીને તમારે આ રીતે ચપટીઓ મારતું જવાનું છે અને એક જ સરખી મારવાની છે, નાના મોટી મારવાની નથી ને જગ્યા પણ સેમ રાખવાની છે. અડધો ઇંચ તો અડધો ઇંચ, એક ઇંચની છોડીને તમે ચપટી મારતા હોય તે રીતે છોડવાની, જે પ્રમાણે તમારે ગેર હોય એ પ્રમાણે કરી દેવાનું છે. આ રીતે હવે આપણે અહીં આગળ બીજો પણ કમ્પ્લીટ સેન્ટરનો સાંધો આવી ગયો. કેમ કે એક સાઈડ જતું રહેશે તો તમારે બધો ચણિયો એક સાઈડ લબડી જશે, એટલા માટે તમારે આ રીતે ચપટીઓ મારીને કમ્પ્લીટ એનું સેન્ટર અને એનું બેલેન્સ કમ્પ્લીટ લાવી દેવાનું છે. એટલા જ માટે આપણે ચેકા મારવાના ને આ રીતે આપણે એની મય કાપડ ચપટીઓ મારીને એડજસ્ટ કરી લેવાનું છે. આ રીતે તમારે ત્રીજો પણ ચેકો અહીં આગળ મેળવી દેવાનો. આપણે ત્રીજો પણ મળી ગયો. હવે આપણે અહીં આગળ બહાર કાઢી લેવાનું છે. એ જ રીતે અહીં આગળ ચપટીઓ મારતા મારતા બહાર નીકળી જવાનું. આપણે કમ્પ્લીટ ઉપરનો નેફો લાગી ગયો. અહીં આગળ કમ્પ્લીટ એક ધારી ચપટી હવે આવી ગઈ છે.
આ જ રીતે તમારે કરી દેવાનું છે. હવે આપણે અહીં આગળ પહેલાં નેફો સીધો કરી લઈએ. આપણા કમ્પ્લીટ સીધો થઈ ગયો. હવે આપણે બેને અહીં આગળ પકડી લેવાનું. ત્યાંથી આપણે હવે નીચે આખો ચણિયો ફિટ કરી દેવાનો છે. એટલે આપણે અહીંથી મશીન સીધું નીચે ઉતારી દેવાનું છે. જે પેલપા મશીન માર્યું એ જ રીતે તમારે આપા મશીન મારી દેવાનું છે અડધા ઇંચનું. આ રીતે અહીં આગળ બીજો સામેનો ભાગ પણ આપણે જોઈન્ટ કરી દેવાનો. ને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દો અને તમારા મિત્ર કાં તો સગા સંબંધી હોય તેમની જોડે શેર કરી દેજો, તેમને પણ આ રીતનું સીવણ ક્લાસનું કામ આપણી ચેનલ ઉપર શીખવા મળે. આપણે અહીં આગળ બીજો પણ ચેકો કમ્પ્લીટ અહીં આગળ આપણે બીજી સાઈડ પણ આપણે કમ્પ્લીટ જોઈન્ટ કરી દીધું અને નીચે કમ્પ્લીટ પાક્કું લોક કરી દેવાનું છે. હવે આપણે અહીં આગળ ઉપરનું જે હોય નેફો એને આ રીતે ડબલમાં વારીને અહીં આગળ આપણે એને કમ્પ્લીટ પાક્કી ધાર વારી દેવાની છે, એટલે ત્યાં આગળ નાડું ફસાય નહીં એટલા માટે અહીંથી આપણે ફેરવી દેવાનું છે. હવે સામેની સાઈડ લઈ લેવાનું ને એને પણ એ રીતે વારી દેવાનું છે. આ રીતે આપણે કમ્પ્લીટ એ પણ તૈયાર થઈ ગયું. હવે આપણે અહીં આગળ પરફેક્ટ હવે આપણે નેફો વારી દઈએ. અહીં આગળ આપણે કમ્પ્લીટ તૈયાર થઈ ગયું. અહીંથી આપણે આ રીતે જે પ્રમાણે તમારે નેફો રાખવો હોય એ પ્રમાણે તમારે અહીં આગળ વારી દેવાનું છે. અહીં આગળ મારે સહેજ નાનો કરવાનો છે નેફો, એટલે હું અહીં આગળ સહેજ વધારે દબાઈને મેં થોડું નીચે જવા દીધું ને અહીં આગળ આપણે મશીન મારી દઈએ. આ રીતે હું મશીન મારી દઉં છું. એ રીતે તમે નેફો બેસાડતા હોય એ રીતે તમારે ઉપર નેફો બેસાડી દેવાનો છે. અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. સીવણ ક્લાસના આવા વિડીયો આપણી ચેનલ ઉપર દરેક જાતની નવી નવી રીતની નવી નવી જાતની ટ્રીક આપણી ચેનલ ઉપર મળી રહેશે. આપણે આ રીતે અહીં આગળ કમ્પ્લીટ જે એક જ ધારીઓ નેફો વારવાનો છે, અંદર કમ્પ્લીટ કરચલી ના આવે એ પ્રમાણે અહીં આગળ આ રીતે કરચલી આવે તો સોસ મારી દેવાનો, એટલે આપણા કમ્પ્લીટ તૈયાર થઈ ગયો. આ તમને હવે અહીં આગળ બનાવીને બતાવું, જોઈ લો. આ રીતે તમારે કમ્પ્લીટ ચપટીવાળો ને ડબલ ગેરવાળો તમારે ચણિયો બનીને કમ્પ્લીટ તૈયાર થઈ ગયો. આ રીતે તમારે જૂના ચણિયામાંથી ફૂલ ગેરવાળો ચણિયો બનીને તૈયાર થઈ જશે. તમારે આ રીતે બે ચણિયા ત્રણ ચણિયા જોઈન્ટ કરવા છે તો પણ થઈ જશે. આ આપણા પરફેક્ટ ચણિયો ચપટીવાળો ને ગેરવાળો ચણિયો બનીને તૈયાર થઈ ગયો. આ રીતે તમને એંગર ઉપર લટકાવીને કમ્પ્લીટ બતાવું. આ રીતે તમારે પરફેક્ટ ચણિયો બનીને તૈયાર થઈ જશે. હવે એક નવા વિડીયો સાથે મળીશું. Thank you for watching.